પાર્થભાઈ, સિંગર જે બનવા માંગતા હોય લોકો, એ લોકોએ શું કરવું જોઈએ એમ?
સો સૌથી પહેલું જે 2 થી 3 આઈડિયાઝ છે. પહેલા તો તમે જે પણ ગાયકી કરવા માંગતા હોય એના માટે તમારે ફોર્મલ ટ્રેનિંગ લેવી એ બહુ જરૂરી છે. જો તમારી આસપાસ કોઈ સારો ગુરુ ના હોય, તમે એવા રિમોટ પ્લેસીસ પર હોવ, તો તમારે ઓનલાઈન ક્લાસીસ બી છે, જેમ કે આપણે શંકર મહાદેવનની એકેડેમી છે, ઓનલાઈન વર્કશોપ્સ થાય છે. તમે otherwise, if you have a chance to move out to a place where you can learn music, તો that's a greater idea. But જો અગર એ ના થાય એવું હોય તો I think it is better to learn vocal classes online અને બેસિક, અને યુટ્યુબ ઉપર there are crazy number of videos જેનાથી તમે મ્યુઝિક ના રિયાઝ શીખી શકો. આપણો બેઝ જે ગાયકો માટે જે બેઝ છે, એ જે રૂટ્સ કહેવાય, એ ક્લાસિકલ મ્યુઝિકનું છે. તો ક્લાસિકલ મ્યુઝિક શીખવું બહુ જરૂરી છે. પછી બધા લોકો જે પણ પ્રકારના રિયાઝ કરતા હોય, રિયાઝને આપણે પણ રોજે કરવું જોઈએ. અને સેકન્ડલી, બહુ ઇમ્પોર્ટન્ટલી, તમારા મ્યુઝિક, તમારા અવાજનો જે ટોન છે, તમારે હંમેશા એને રેકોર્ડ કરતા રહેવું જોઈએ તમારા ફોન ઉપર, to listen to share it to people, કે ભાઈ આવી રીતે, for example, if they reach out to composers કે ભાઈ આવી રીતે હું ગાતો જઉં છું, આવી રીતે. So that's how, like, we keep receiving a lot of auditions that way. બીજું, they should have patience. લાઈફમાં બહુ જોરદાર પેશન્સની જરૂર હોય. એ પેશન્સ જો અગર એમાં હોય તો બધું જ સુંદર રીતે થઈ શકે એમ.